તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો બધાને જય માતાજી, જય રામાપીર. તો આજે આપણે જઈએ છીએ, ક્યાં જઈએ છીએ?
જાનમાં.
કયા ગામ?
રામપરા જાવી છે જાનમાં. સાકરિયા કુટુંબની જાન લઈને જાવી સવી અમે સવી.
તો અમે જો હવે જાન લઈને નીકળી ગયા છીએ અને ગઢાળા જેટલે પહોંચી ગયા છીએ. તો હવે ધીમે ધીમે હાલતા થયા અને પિયુષ અને ગીતામાં આ બાજુ જો બધે અને આમ જો બાંધે છે. શું કરો છો ભાઈ? ચાલ ચાલ, આ ક્યાં હેઠા નથી બેસતા, નથી કેતા માણા કે વાંદરા હોય કે હેઠા ન બે, વાંદરા ને એકવાર નિહાળી બધાય દેવી ને એટલે ઈ ઉતરે અને સીડા રાખે. તો એવી રીતે કરે અને એમે બધા ડબ્બામાં પુરાઈ ગયા છે કા.
હા, ડબ્બામાં પુરાઈ ગયા સવી અને બીજા માળે બેઠા સવી.
તો આપણી બસ હવે નીકળી ગઈ છે અને બીજા માળે બેઠા છીએ. અને જો આપણે તો શેટર બેટર પહેરી લીધા છે, પણ આને કોઈને ટાઈટ નથી વાગી અને મને ઘરેથી ખબર નથી કે આવી રીતે આ બસ હશે અને આમાં આવા ડબ્બા હશે. આપણે તો જો કોઈ દી બેઠા નથી, આપણે તો આ પહેલી વાર બેઠા છીએ બસમાં. ઘડીક તો સડી એટલે બીક હોય ત્યાં લાગી, એમ થયું કે આ નિહાળીએથી સડતાય ન આવડ્યું. ઘડીક તો બીક લાગી, એમ થયું આમ કેમ સડવું આમાં, ને આ દીધું નતું એટલે એમ થયું કે અહીંથી હું પડી જઈશ હાલશે એટલે. તો એવું કંઈક મને તો એમ થતું હતું. અને આ બે તો આગળ આવીને બેસી ગઈ હતી કા.
હા ઓ, અમે તો બધા મોર બેહી ગયા હતા. અમે બસમાં બેઠા હતા એટલે બીજા માળે જ કીધું બેહવું છે અમારે.
તો હમણાં આપણે આમ બહાર થોડીક બતાવી કે આપણી બસ કેવી હાલી જાય છે. આમ આમ બહાર ફોન રાખે એટલે આવી રીતે કાંઈક આમ બસ
આવી રીતના આપણી બસ હાલી જાય છે. કાક
માણસ
એ બેસી ગયા છે.
તો અમે બેસી ગયા, અમારા તો શેડા હોય ત્યાં થઈ ગયા છે. તો આપણું બાવણું ખોલ્યું છે.
આવા કાક બસમાં બેઠા સવી બધાય.
અમારા ઋષિભાઈ નીચે બેઠા છે,
ઋષિતભાઈ અમારા નીચે બેઠો છે.
મહેમાન ઉપર બેઠા છે.
જો આ મહેમાન બધાય છે. કાક આવી બસ છે અમારે.
દાદા
આખું સફાઈ ખાલી છે.
હાલો જય રામ એ બતાઈએ તુજો રે. જો ભાઈ ગીત ગાવાનું ચાલુ થઈ ગયું.
બોલ એટલે આવે.
એ પેટ વાગ્યા વેવાયો સુતા જાગજો રે,
જાગજો રે,
સુતા જાગજો રે, શ્યામા આવજો રે.
અમારી જાનમાં આવ્યા છે બધાય સુરતી, એને બેસવા જોશે ટેબલ ખુરશી. બેટ વાગ્યા વેવાયો સુધા જાગજો રે. અમારી જાનમાં આવ્યા છે બધાય સુર, ભૂલાઈ ગયું. અમારી જાનમાં આવ્યા છે બધાય શેઠિયા રે, એને નાસ્તો જોઈશે સાને ગાંઠિયા રે. બેટ વાગ્યા વેવાયો સુધા જાગજો રે. જો મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે ને મારે બાઉ બેન ને બધા જો આમ જો કેટલું મસ્ત ડેકોરેશન,
જાનમાં આવું ડેકોરેશન કર્યું છે કે ખરી? જાનમાં જો આવું કાંક ડેકોરેશન કર્યું છે. જાન અહીં હવે રામપરા વાળા હે.
કેટલું મસ્ત શણગાર્યું છે કે બધાય ફોટા છે જો કેવડા મોટા મોટી પાલટી છે ભાઈ, આપણીથી આવું ન થાય. એમ તો કેટલા ફોટા છે, પણ હવે ના એ બાજુ નથી બતાવવું. તો
બ્લોકમાં આવી જાઓ તમે.
હું
આયા આયા આ બેન આગળ લે.
ફોટા પાડે
લે તો આલો પાડતો એલી.
ફોટા લેજો. અહીંયા કપડા મેચિંગ કરાવજો, એને કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. એવી રીતે ફોટા પાડે જો. આમ જો આમ જો આમ જો આમ જો ફાંદ કેવા કરે છે એમ જો.
આ ઋષિ આયા આયા.
જો અહીંયા લગનિયા ફેરા ફરે છે, લગન વધાવે છે.
આઈ બરોબર જાય આગળ.
ના ના જો જો આ ધરમસિંહ ભગતનું મંદિર છે. તો જય ધરમસિંહ બાપુ, આપણે દર્શન કરી લેવી.
આ ઇતિહાસ કે છે ધરમસિંહ ભગતનો ઈ જો આ મંદિર અહીંથી ના સ્ફૂત કહાની ની આને જરીક ખબર છે આપણને.
આ હરજી ભાટીનો અવતાર છે. આ આ ધરમસિંહ ભગત તો હરજી ભાટીનો અવતાર છે. આ એના રામપરાનું કહે છે કે આ ધરમસિંહ ભગતનું મંદિર આ ગામ જ તે એમ ગણાય છે કે રામજી ભગત ધરમસિંહ ભગત છે ને એનું જ રામપરા.
એના રામ ભગત હતા એ આ ધરમસિંહ બાબાનો એ આ મેન મંદિર આવડું, આ એનો જૂનો થડો અહીંયા.
બે જાને.
હવે દર્શન કરી લ્યો અને અમે પણ હવે જો દર્શન કરી લેવી. આપણે જરીક ઉતાર લેવી અંદર જઈને. અંદર તો જવાની ના પાડે છે, એ ઉતાર. આ બાજુ પણ ઝાલર ને એવું બધું બહુ મસ્ત મંદિર છે મિત્ર. તો અમે તો જો દર્શન કરવા આવ્યા, અમારે ભાગમાં હશે ધરમસિંહ બાપુના દર્શન, એટલે અમે જો અહીંયા દર્શન કરવી છે અને તમે પણ દર્શન કરવા જશો. તો જો આવું કંઈક મંદિર છે, તો તમને આ બધું બતાવું. અને અહીંયા જો આ મોટો જબરો પણ લીમડો, એવી મોટો લીમડો, જૂનો લીમડો છે. ને આ બાજુ તો શું હોય કઈ ખબર નહીં. આ બાજુ જો પણ જગ્યા છે. અહીંયા હોટેલ મંદિર ને એવું બધું છે. છે જો હાય બસ પારણીઓ છે. અને જો અહીંયા હોપારી, રામાપીરના ઘોડીલા, પરસેદીન, બહુ મસ્ત મજાનું મંદિર છે. જો આવું કાંક રામ ભગતનું મંદિર હતું તો તમે પણ દર્શન કરવા આવશો. જો અમે તો દર્શન કરીને હવે વહેલા જઈએ છીએ.
હવે મિત્રો છે ને અમે જમવા બેસી ગયા છીએ. કઈ ગીતામાં બહુ ભૂખ લાગી હતી ને, તો બહુ ભૂખ લાગી હતી તો અમે જમવા બેસી ગયા છીએ. તમારે પણ જમવું હોય તો બી આવો છો. આ બધું તૈયાર છે અને બહુ મસ્ત. હવે રાહ છે ને જોઈ તે હાલો ફટાફટ જમી લેવી. સાકરિયા પરિવાર, જો ભાઈ સાકરિયા પરિવારની જાન આવી છે ભાઈ, જોઈ શકો છો તમે. આ વરાજાની ગાડી છે અને અહીંયા જો ફોટા પાડવી છે અને જો ફોટા કેવા મસ્ત મસ્ત. હમણાં જો આ ગુલાબ ને એવું આપણે તોડી લેવું છે.
મેં અત્યારે ગમે એના ફૂલડા છે ને વેરણ સોરણ કરી નાખે છે.
ફોન તો ફેરાઈ ગયો. મેં મિત્રો જો ફાઇનલી પાછા બસમાં બેસી ગયા છીએ અને પાછા ધીમે ધીમે ઉતારેથી બધા વી આવ્યા છે. જો હા બેન, જો ઓલા પણ સોડિયું ટટકા કરે. જો અહીંયા ગાંધી એક મીંદડી ગીરી ગઈ અંદર.
હવે જો આપણે ફાઇનલી બસ ઉપડી ગઈ છે અને ધીમે ધીમે જો હાલતા થઈ ગયા છે ને અહીંયા મોટું જબરું મંદિર.
મિત્ર છે ને આ બસમાં પલ્લી ગયા અને મરી ગયા. આમ તો બધી એક વાર પેક કરી દીધું. કડાલી કડાલી ડાલી જો ડાલી. ગીતામાં જો, ગીતામાં આમ જો, ગીતામાં કેવું ગરમી થાય છે તમને?
ગરમી થાય છે.
આમ જો બધી કોઈ અને પાછા પેક કરીને બેસી જશે. બધી કોઈ બારીઓ દઈ દીધી છે. આમ જો, આમ જો, આમ જો.
લીડીયો.
સડી સોટ લાડડી લઈને આયા, એના દાદા માતાને રડતા મેલા. સડી સોટ લાડડી લઈને આયા. ગાહબ જો ગીતામાં હોય તે જવા. રાધે રાધે. કહેતા હતા ને અમારો નથી, અમારો કાલ આવશે આવશે. જો અહીંયા અમારે અઘલાભાઈ ઊભા છે. ઓહો, આયા આયા. એ એ છોકરા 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 છોકરા, એ આલે કનપટીઓ પહેર લીધું. મીંદડી જેવા તમે એવા જ લાગો છો. હમણે મને કહેતા હતા ને મીંદડી જેવા લાગે છે ને આમ છે ને આમ જો ડિસ્કો કેવા કરે છે. જો સોફા છે ને એમ આ ત્રણ જણા એક સોફામાં બેઠા છે, મોટા સોફામાં કાપી સમજો. પિયુષ તો કેંગસી શું કહેવાય એલા કેંગસી વેફર કાંઈ છે.
ક્રેન્કી વેફર.
મને તો એવું આવડતું નથી કેંગસી વેફર ને ઓલી વેફર ને, પણ બહુ મજા આવે. ચાલો હવે ઘડીક આરામ કરી દેવી. અને હવે બધાને જો આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે તો લાઈક, કોમેન્ટ ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. અને આપણા બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી તમે કોમેન્ટ કરીને કહેજો. તો બધાને જય માતાજી, જય રામાપીર. આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે તો બધાને બાય બાય.